બાબા સાહેબે કહ્યું હતું કે ધર્મ મનુષ્યો માટે છે, મનુષ્યો ધર્મ માટે નથી. તો બાબા સાહેબનું સપનું હતું કે ભારત એ પ્રબુદ્ધ ભારત બને. સૌને જય ભીમ, નમો બુદ્ધાય. બાબા સાહેબે કહ્યું હતું કે ધર્મ મનુષ્યો માટે છે, મનુષ્યો ધર્મ માટે નથી. તો બાબા સાહેબનું સપનું હતું કે ભારત એ પ્રબુદ્ધ ભારત બને. તો ગુજરાતના રાણીપાટની અંદર આજે એક ભવ્ય બૌદ્ધ વિહારનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, ત્યારે અહીં આપણી સાથે જે મિત્રો છે એ મિત્રો શું અનુભવી રહ્યા છે? તો આપણે જે ગુજરવદી ગામના બાબા બુદ્ધ વિહાર ચલાવે છે તેઓ હિરાજીરાવ આંબેડકર અહીં પધાર્યા છે, તો આપણે તેમની સાથે વાતચીત કરીશું. તો તમારું સ્વાગત છે હિરાજીરાવ આંબેડકર. તમે આજે શું અનુભવ કરી રહ્યા છો, તમને કેવું લાગે છે આજે?
સૌને મૈત્રીપૂર્ણમાં જય ભીમ, નમો બુદ્ધાય. આજે ગુજરાતના મૂળી તાલુકાના રાણીપાટ ગામે સંજય મેશ્રામ બુદ્ધ વિહારનું પ્રતિષ્ઠાપનની સાથે લોકાર્પણ કાર્યક્રમ ખૂબ મોટા પાયે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એટલો સફળ થવાનો છે કે ગામો ગામ ગુજરાતમાં, ભારતમાં એનો પડઘો પડશે. દરેક ગામમાં આ રીતે મોટા પાયે બુદ્ધ વિહારો બને અને દેશમાં ફરીથી સમગ્ર ભારત બૌદ્ધમય બને તે રીતે તે પાયારૂપ અહીંયા બુદ્ધ વિહારનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. તે કાર્યક્રમમાં આવી અમને ખૂબ આનંદિત થઈ છીએ. આટલું માનવ મહેરામણ જોઈ ખૂબ આનંદિત થયા છે. દિલ ભરાઈ આવ્યું છે કે બાબા સાહેબનું સ્વપ્ન હવે પૂર્ણ થતાં બહુ જાજી વાર નહીં લાગે. ટૂંક સમયમાં સમગ્ર ભારતમાં બૌદ્ધ ધર્મ ફેલાઈ જશે અને ફરીથી ભારત પૂર્ણપણે બૌદ્ધમય ભારત બનશે તેવું આ સ્થિતિ જોતા ખૂબ ખૂબ આનંદિત થાય છે અને તેવું અહીંથી એક લાગણી અનુભવાય છે કે શરૂઆત હવે થઈ ગઈ છે, તે હવે ક્રાંતિને પૂર્ણપણે બાબા સાહેબના સ્વપ્નને આધારિત પૂર્ણ થશે તેવી આશા સાથે સૌને જય ભીમ, નમો બુદ્ધાય.
જે રાણીપાટ ગામના કુબેરભાઈ છે અને કુબેરભાઈએ જે સંઘર્ષ કર્યો છે, એમની જે મહેનત છે, એ મહેનતનું પરિણામ આજે સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે. ત્યારે આપણી સાથે મોટા અંકેવાડિયાથી પધારેલા ચંદ્રપાલ બૌદ્ધ, કે જેઓ કરુણામૂર્તિ બૌદ્ધ વિહારનું સંચાલન કરે છે, એક આદર્શ વ્યક્તિત્વ ધરાવે છે, એક તર્કશીલ વ્યક્તિત્વ. તો આજે તેઓ આપણી સાથે છે. તો સૌ દર્શકોને જય ભીમ, નમો બુદ્ધાય. તમારું સ્વાગત છે ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ. રાણીપાટ ગામની અંદર તમને કેવું લાગે છે?
સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. આજે રાણીપાટ મુકામે સંજય મેશ્રામ કરુણામય બૌદ્ધ વિહાર એના સમર્પણ સમારોહમાં હજારોની સંખ્યામાં જ્યારે સમગ્ર ગુજરાતના અનેક જિલ્લા, તાલુકા અને ગામડાઓમાંથી માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને વડીલો પધાર્યા છે અને બાળકો પધાર્યા છે, ત્યારે આપણને એવું લાગે છે કે ડૉક્ટર બાબા સાહેબ મહામાનવ, બોધિસત્વ, સિમ્બોલ ઓફ નોલેજ, ડૉક્ટર બાબા સાહેબનું જે સ્વપ્ન હતું કે આ દેશને, ભારતને બુદ્ધમય ભારત બનાવવા, અને એનું કારણ એ હતું કે તથાગત ગૌતમ બુદ્ધનો જે વિચાર હતો, એમનો જે ધમ્મ હતો, તો તથાગત ગૌતમ બુદ્ધનો ધમ્મ એ જગતના તમામે તમામ માનવ જગત માટે કલ્યાણકારી હતો. અને ડૉક્ટર બાબા સાહેબે જગતના તમામે તમામ ધર્મોના અભ્યાસ બાદ, અનેક વિચારસરણીને વાંચ્યા બાદ, અનેક ધર્મના પુસ્તકો વાંચ્યા બાદ એમને લાગ્યું કે માનવ જગત માટે જો કોઈ સર્વશ્રેષ્ઠ ધર્મ હોય તો તથાગત ગૌતમ બુદ્ધનો ધર્મ છે. તો અહીં આજે સંજય મેશ્રામ કરુણામય બૌદ્ધ વિહારમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે, તો આપણને હવે એવું લાગે છે કે ડૉક્ટર બાબા સાહેબનું જે બુદ્ધમય ભારત બનાવવાનું સ્વપ્ન હતું એ ધીમે ધીમે પૂરું થવા જઈ રહ્યું છે.
પૂરું થવા જઈ રહ્યું.
તો સૌપ્રથમ અહીં જે મેં વાત કરી તો મને આમંત્રણ આપી અને મારો ઇન્ટરવ્યૂ લેનાર વેદ ગોવર્ધનરાય કે જેઓ Bhim Ki Awaaz यूट्यूब चैनल ચલાવે છે, તો હું એમનો પણ આભાર માનું છું. આપ સૌને ફરી એકવાર મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો.
તો દોસ્તો, અહીં ધમ્પદ યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું, જે રાણીપાટ ગામથી 1.5 કિલોમીટર દૂર આવેલું સંજય મેશ્રામ કરુણામય બુદ્ધ વિહાર, ત્યાં સુધીનું આયોજન હતું. તો સૌને ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.